નમસ્કાર મિત્રો, ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સતાધારમાં એક બે અઠવાડિયાથી વિવાદ ચાલી રહ્યો છે અને વિજય ભગતના ભાઈ નીતિન ચાવડા વિજય ભગત પર આરોપ લગાવી રહ્યા છે. અને મિત્રો, સતાધાર એટલે કે સંતનું મોટું ધામ ગણવામાં આવે છે અને હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે સતાધારના અને ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. અને મિત્રો, ઘણા બધા લોકો એવા પણ છે કે વિજય ભગત ઉપર આરોપો લગાવી રહ્યા છે. અને મિત્રો, શું સતાધારને બદનામ કરી રહ્યા છે? મિત્રો, આપણે કોઈનો વિરોધ કરતા નથી, પરંતુ હાલમાં સોશિયલ મીડિયા પર સતાધારના વિડીયો વાયરલ થઈ રહ્યા છે તે તમારા સુધી અમે પહોંચાડીએ છીએ. અને હાલમાં સતાધારના દિવસે ને દિવસે ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. અને વાત કરીએ તો જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કોઈ પણ આગળ ખુલાસો થશે તે આપણી ચેનલમાં જણાવીશું અને વિડીયોને પણ આગળ શેર કરી દેજો. સતાધારને સંતનું મોટું ધામ ગણવામાં આવે છે અને વિજય ભગત ઉપર નવા નવા આરોપો પણ લગાવવામાં આવી રહ્યા છે અને દિવસે ને દિવસે સતાધારનો વિવાદ પણ વધતો જાય છે. અને સતાધારમાં કેટલા બધા લોકો પણ કામ કરતા હતા તે લોકો પણ તેમની ઉપર આરોપો લગાવી રહ્યા છે. તે લોકો સતાધારમાં નથી પણ બહાર રહીને આરોપો નાખી રહ્યા છે અને ઘણા બધા સંતો સાધુઓ પણ આરોપો લગાવી રહ્યા છે અને તે દિવસે ને દિવસે વિવાદ પણ વધતો જાય છે અને સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આગળ પણ જે ખુલાસો થશે તે આપણી ચેનલ પર વિડીયો જોવા મળશે, એટલે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આપણે મળીએ નવા વિડીયોમાં. અને મિત્રો, તમે આ વિવાદ વિશે શું કહેવા માંગો છો કોમેન્ટ જરૂર કરજો.